અખિલ કચ્છ મુસ્લિમ મંધરા સમાજની આઠમી સમૂહ શાદી યોજાઈ. પ્રાપ્ત થતી માહિતી મુજબ કચ્છના વાડી વિસ્તારમાં મંધરા ફાર્મ ખાતે આજરોજ અખિલ કચ્છ મુસ્લિમ મંધરા સમાજનો આઠમો સમૂહ શાદીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાર દુલ્હા અને દુલ્હનો આ સમૂહ શાદીમાં નિકાહના પાક બંધન સાથે જોડાયા હતા અને આ સમૂહ શાદી પ્રસંગે રાજકારણી આગેવાનો અને સામાજિક કાર્યકરોએ ખાસ હાજરી આપી હતી અને સમાજની અંદર થઈ રહેલા કુરિવાજોને દૂર કરવા અને સમાજને આવનાર સમયમાં આર્થિક અને સામાજિક એજ્યુકેશનમાં કઈ રીતે આગળ લઈ જવો તે બાબતે મંતવ્ય રજૂ કરવામાં આવ્યા હતા. અને ખાસ આ સમૂહ શાદીમાં મંધરા સમાજ સંગઠનના સ્થાપક તથા સમાજ રત્ન કચ્છના ઇબલા શેઠને લોકોએ યાદ કર્યા અને ખૂબ દુઆઓ આપી હતી અને ઇબલા શેઠ હંમેશા ગરીબો અને યતીમોને કામ આવ્યા છે, તે જ કાર્ય આજે તેમના દીકરા ઇકબાલભાઈ મંધરા પણ કરી રહ્યા છે. આ સમૂહ શાદીની અંદર કોઈની પાસેથી કોઈ પણ પ્રકારનો ફાળો લેવામાં આવતો નથી. અખિલ કચ્છ મંધરા સમાજ દ્વારા આ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવે છે. આ સમૂહ શાદી પ્રસંગે ખાસ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય ગૈસુદ્દીનભાઈ શેખ, પૂર્વ ધારાસભ્ય જાવેદભાઈ પીરજાદા, પીએમ જાડેજા, ધારાસભ્ય અબડાસા હાજી સલીમ જટ્ટ, હાજી આદમભાઈ ચાકી, હાજી હનીફ બાવા, જાકબ બાવા પઠિયાર, હાજી જુમા રાયમા, અબ્દુલભાઈ રાયમા, સાલે મામદ પથિયાર, દાઉદ બોલિયા, શકીલભાઈ સમા વગેરેનાઓ હાજરી આપી હતી. અને આ સમૂહ શાદીના આયોજક હાજી નૂર મામદ મંધરા, પ્રમુખ અખિલ કચ્છ મંધરા સમાજ, ઇકબાલભાઈ મંધરા, પ્રમુખ અખિલ કચ્છ મંધરા યુવા સમિતિ તથા યુવા ટીમ ઇસ્માઇલભાઈ મંધરા ગાંધીધામ, હાજી ઇસ્માઇલભાઈ મંધરા માસ્તર, ઇસ્માઇલભાઈ મંધરા વડાડિયા, હાસમ મંધરા હરોરા, ઉમરભાઈ મંધરા શેરવા, હાજી આદમ મંધરા સાયરા અને રમઝાનભાઈ મંધરા ખોથારા, હારૂન મંધરા, કરીમ મંધરા, આદમ મંધરા, કાસમ મંધરા, અકબર મંધરા, હાજીઓ હાજી ઓસમાણ મંધરા વગેરે મંધરા સમાજના આગેવાનો તથા કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી આ સમૂહ શાદીને સફળ બનાવી હતી. તંત્રી જાહિદ મદ્રા સાથે અલી મામદ સમા, Kutch.
को खास ध्यान रखना पड़ता है। आज लड़की आपके साथ निकाह में आती है तो उसके माँ बाप को छोड़ती है, उसके भाई को छोड़ती है, उसको बहन को छोड़।
वालों को भी इतनी फिक्र रखनी चाहिए, इतनी उनके परिवार वालों को, उनके माँ बाप को भी इतनी फिक्र रखनी चाहिए कि जो लड़की हमारे મદ્રા સમાજ તરફથી સમૂહ શાદીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને ખાસ કરીને મદ્રા પરિવાર તરફથી આજે જે નવા દુલ્હા દુલ્હનને મુબારકબાદ આપવા માટે આજે અમદાવાદથી હું, મારા પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સાહેબ, જાવેદભાઈ પીરજાદા સાહેબ અને અન્ય આગેવાનો અમે અહીંયા ઉપસ્થિત થયા છે. ખાસ કરીને આજે સમૂહ શાદીના અંદર જે આવ્યા ત્યારે લોકોને એક જ મેસેજ આપ્યો છે કે આ મોંઘવારીના જમાનાના અંદર જે સમૂહ શાદી થાય છે એમાં આપણે જે બચત કરીને આપણા બાળકોના ભવિષ્ય માટે, બાળકોના એજ્યુકેશન પાછળ જે પૈસા ખર્ચવા જોઈએ. આજે મદ્રા ફેમિલીને હું ખૂબ શુભેચ્છા અને અભિનંદન આપું છું કે એમણે એક શરૂઆત કરી છે કે એક પહેલું સમૂહ લગ્ન આજે થઈ રહ્યું છે. આજે તો આમ તો જઈએ તો અલગ અલગ સમાજના અંદર ઘણા સમૂહ લગ્ન થાય છે, ત્યારે એક જ પોતે એકના પરિવાર તરફથી જ આજે એક આ સમૂહ લગ્ન પોતે પોતાના તરફથી રાખવામાં આવેલો છે.
મુસાભાઈ હાલીપુત્રા પ્રમુખ અખિલ Kutch હાલીપુત્રા સમાજ સ્ટેજ મથે અચી વઞે. એની સન્માન કંદા મંદરા હાજી આસિફ જુમા સરપંચ સાહેબ મોમેન્ટો અને શાલ.
આમાંથી એમને કોઈ બહારથી કોઈ પણ જાતનું ફંડ લીધું નથી, પોતે મદ્રા પરિવાર તરફથી જ તમામ વ્યવસ્થા એમણે કરી છે. એટલે આજે એમને મુબારકબાદ આપું છું અને ખાસ કરીને જે લોકો આવેલા છે તેમને એક જ વાત કરું છું કે આજે જે નવા દુલ્હા દુલ્હન જે પોતાની જિંદગીની નવી શરૂઆત કરવાના છે, તો એક એક જે દીકરી છે પોતાના મા બાપને છોડીને પોતાની શાદી કરીને પોતાના ઘરમાં નવા ઘરમાં જાય છે, ત્યારે આપણે વિશેષ જવાબદારી એની બને કે દીકરી આપણી દીકરી છે, એને દીકરીનો પ્યાર મળે, એની મોહબ્બત મળે, એના મા બાપને છોડીને આવે છે ત્યારે એ બીજા મા બાપને ત્યાં પણ એટલી જ મોહબ્બત મળે.
રજાકભાઈ લંગા સ્ટેજ મથે અચીને મુસ્લિમ અગ્રણી રજાકભાઈ લંગા. હાજી ઇસ્માઇલ કુંભાર હારૂન જાવેદ વાળા, હાજી ઇસ્માઇલ કુંભાર હારૂન જાવેદ વાળા સ્ટેજ મથે અચે.
અને ખાસ કરીને લોકોને એ જ વાત કરવા માંગુ છું કે આવનારા દિવસોના અંદર જે પ્રમાણે આવા સમૂહ લગ્નો થાય એના અંદર લોકો હિસ્સો લે અને જે પૈસાની બચત થાય અને જે ખાસ કરીને એજ્યુકેશનના પાછળ જે આપણે પૈસો ખર્ચીએ એ જ મહત્વનું છે. જય હિન્દ, જય ભારત.
હાજી સુમાર ભટ્ટી રવાપરવાળા મુસ્લિમ અગ્રણી હાજી સુમાર ભટ્ટી.
હા, શિફા હોસ્પિટલનું કામ અત્યારે ખૂબ પૂરજોશમાં ચાલુ છે અને શિફા હોસ્પિટલના અંદર જે પ્રમાણે જે લોકોએ દાન આપી રહ્યા છે એમાં હિન્દુ, મુસ્લિમ તમામ સમાજના લોકો દાન આપી રહ્યા છે. આજે ચૌદ કરોડ જેટલી માતબર રકમ ભેગી થઈ ગઈ છે અને અત્યારે જે પ્રમાણે કામ જે આદમભાઈ ચાકી અને એમની જે ટીમ કરી રહી છે એમને મુબારકબાદ આપું છું કે આજે તમામ સમાજના માટે હોસ્પિટલ બનાવી રહ્યા છે. આજે કોઈ ટ્રસ્ટની હોસ્પિટલ બનતી હોય તો એમાં આજે તમામ ધર્મના લોકો આજે દાન આપતા હોય ત્યારે એને સોનામાં સુગંધ મળી જતી હોય છે. ત્યારે આ જે શિફા હોસ્પિટલ છે, હું સમજુ છું કે કચ્છના અંદર જે પ્રમાણે આ હોસ્પિટલ બનશે તમામ લોકોને ઉપયોગી ઉપયોગી થશે, કેમ કે આજે ગરીબ વ્યક્તિને હોસ્પિટલની ખૂબ જરૂર હોય છે અને આવી સંસ્થાઓ તરફથી જે હોસ્પિટલ હોય છે તે સમજો ગરીબ લોકોને ખૂબ કામમાં આવતી હોય છે. ત્યારે ફરી એક વખત જે શિફા હોસ્પિટલના તમામ આયોજકો છે, જે દાન જે લોકોએ દાન આપ્યું છે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખાસ કરીને શિફા હોસ્પિટલના અંદર સરકારની યોજનાઓ છે, સરકારની ઘણી બધી યોજનાઓ છે જે હોસ્પિટલને લગતી હોય તો ચોક્કસ એ યોજનાઓનો આ હોસ્પિટલને લાભ મળે તેવી સરકારમાં પણ હું રજૂઆત કરીશ.
ही जेको ॿार छोकिरे जी निकाह आहे, ई संपूर्ण जवाबदारी मंदरा समाज जी आहे अने कंहिं वटां पण असीं कंहिं वटां फंड न आहे कयो। पहिली ॻाल्हि। ॿई ॻाल्हि, असीं हेवर नक्की करे वारा हुआसीं पहिरे वक़्त કે Kutch में जेको शिफा हॉस्पिटल बने थी, हिन में जेको फंड अचे मंदरा समा समूह शादी में न वापरेजो, पण शिफा हॉस्पिटल में न ॾिजो। पर इनथी पण विशेष असीं अहिड़ो कयो आहे की असीं मंदरा समाज जो पहिलो फंड उभो करींदासीं अने वधु में वधु फंड थिए अहिड़ो शिफा हॉस्पिटल में। नेक्स्ट पंहिंजो प्रोग्राम हूंदो, हिन जवाबदार आगेवान खे ॿोलाए करे उन जे विच में पाण कार्यक्रम रखंदासीं। हाणे घणे टाइम थी वियो आहे, पहिरियों तव्हां वटि माफ़ी मंगूं था કે ઘણી વખત કંહિંજો સન્માન ન થયો હોય તો ખુદા જે વાસ્તે માફ કરી જા.
ગુજરાતમાં દરેક ઠેકાણે સમૂહ લગ્ન થતા, પરંતુ સમૂહ લગ્ન બાદ સમાજને શું ફાયદો થતો હોય છે?
સમૂહ લગ્નથી જે ખોટા ખર્ચા છે એ બગાડ અટકે છે અને એ પૈસાનો સદુપયોગ આવનારી પેઢી માટે, જે નવદંપતિ છે એમના જીવનની અંદર અલ્લાહ તાલા ખુશીનો જ્યારે મોકો આપે તો એમની ઓલાદ પાછળ એ પૈસાનું જે છે એ રોકાણ કરી શકે છે. કેમ કે હું માનું છું કે સમાજની અંદર અત્યારે સમૂહ લગ્નનો એક સારો પ્રવાહ ચાલી રહ્યો છે, પરંતુ સમૂહ લગ્નની સાથે સાથે મેં જે રીતના મારા પ્રવચનના પણ વાત કરી કે મદ્રસાઓ સિત્તેર હજાર જ્યારે સમગ્ર દેશની અંદર ખોલા હોય તો એની સાથે સાથે સિત્તેર હજાર સ્કૂલો પણ એટલી જ ખોલવી જોઈએ કે દીન અને દુનિયા બેલેન્સ બંને તાલીમ જે છે એ મળે તો જ હું માનું છું કે સાચી જે છે સમાજ સેવા થઈ શકશે. અને વિશેષ કરીને જે શિફા હોસ્પિટલનું જે પ્રોજેક્ટ લઈને જે આદમભાઈ ચાકી જે છે એને એમની સાથીની જે ટીમ છે, જુમા રહેમાન સાહેબ છે, અમારા સલીમભાઈ જજ છે, અની પટેલ, આ લોકો ચાલી રહ્યા છે. હું માનું છું કે બહુ જ ઉમદા કાર્ય છે, કેમ કે કોરોના વખતે આપણે જોયું છે કે એક હોસ્પિટલ હોય, એક બેડ માટે લોકો તરસતા હતા, એક હોસ્પિટલ ઓક્સિજનની બોટલ માટે લોકો હેરાન પરેશાન હતા. એવા સમયની અંદર સમાજની આરોગ્યની સેવા મળી રહે એ બાબતેનો જે પ્રયાસ અને જે પ્રયત્નો થઈ રહ્યા છે અને એમાં મહત્તમ સફળતા પણ મળી છે કે ચૌદ કરોડ રૂપિયા જેટલો એની અંદર ફંડ ફાળો અત્યાર સુધી જમા થયો છે. અમે દુઆ પણ કરીએ અને અપીલ પણ કરીએ છીએ સમગ્ર લોકોને, સમગ્ર કચ્છવાસીઓને કે તમામ લોકો આની અંદર પોતાની યથાશક્તિ પોતાનો ફંડ ફાળવાની અંદર આપે. હું માનું છું કે Kutch જે છે એ સમગ્ર ગુજરાતને એક મોટી રાહ ચીનશે, એક રાસ્તો બતાવશે કે સમાજ પોતાની રીતે કે જ્યારે શાળાઓ ખોલી શકતો હોય, મદરસા ખોલી શકતો હોય તો સમાજ જે છે હવે હોસ્પિટલ પણ ખોલી શકે છે. એટલે તમામ જે હોસ્પિટલ માટે જે પ્રયત્નો કરી રહ્યા છે એમના માટે પણ ખૂબ ખૂબ મારી શુભેચ્છાઓ અને અલ્લાહથી દુઆ પણ કરીએ કે એ લોકો સફળ થાય અને આગામી દિવસોની એક સારી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જે છે એ કચ્છને મળી રહે અને તમામ લોકોના સાથ અને સહકારથી એ હોસ્પિટલ શરૂ થાય એ માટે પ્રયત્ન થાય. આજની સમૂહ શાદી પ્રસંગે ઇકબાલ મંદરા પરિવાર તરફથી જે સમૂહ શાદીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે એમનો અમને બોલાવ્યો બદલ એમનો ખૂબ ખૂબ આભાર પણ માનીએ છીએ.